નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વોની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિસ્ક્વેર સર આપ સર્વોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો લેક્ચર વિદ્યાર્થી મિત્રો 3 ગુણના પ્રશ્નોમાં પાર્ટ બીજો. બસ આ બે પાર્ટમાં આપણે 3 ગુણના પ્રશ્નો પૂરા કરવાના છે. નેક્સ્ટ વિડીયો આપણો 4 ગુણનો આવશે. તમારા મિત્ર સર્કલને ખાસ જાણ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો. જો તમે નવા છો અને આગળના કોઈ પણ વિભાગ બાકી છે જોવાના તો તમે આપણી પ્લેલિસ્ટ ખોલીને જોઈ શકો છો. સાથે સાથે આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સંપૂર્ણ સોલ્યુશન મોસ્ટ IMP પ્રશ્નો સાથે મુકાય છે. ધોરણ 10 ગણિત, ધોરણ 10 વિજ્ઞાન અને 12 science ફિઝિક્સના IMP એવી પીડીએફ આપણી ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જેનો લાભ લેશો. તમારા મિત્ર સર્કલને જાણ કરો. આજનું આપણું આ લેક્ચર છે 3 ગુણના મોસ્ટ IMP પ્રશ્નો લાવ્યો છું, ત્યારે આની સાથે સાથે આની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે સ્ટાર્ટ કરીએ March 2024 બોર્ડની પરીક્ષા માટે ધોરણ 10 એની અંદર વિજ્ઞાન વિષયનો પાર્ટ 2. આ પાર્ટ 2 એટલે બે ભાગ પડ્યા એમાં, બીજી ચોપડી નહીં ગોતતા. મોસ્ટ IMP એની અંદર 3 ગુણના પ્રશ્નોની અંદર આપણો 16 નંબરનો પ્રશ્ન, પરાવર્તી કમાન આકૃતિ દોરીને સમજાવો. તો બે માંથી ગમે એક વ્યાખ્યા લખવાની. પરાવર્તી ક્રિયામાં સંકળાયેલી સંવેદી ચેતા અને પ્રેરક કે ચાલક ચેતાના કરોડરજ્જુ સહિતના જોડાણને પરાવર્તી કમાન કહેવાય છે. એમાં બીજી વ્યાખ્યા તમે વાંચજો. જો સૌથી પહેલા આખો ભાગ કહી દઉં. કોઈ પણ ઉત્તેજના હોય ગ્રાહી અંગને મળે એટલે આંગળીમાં આવે, એટલે સંવેદી ચેતા દ્વારા એ કરોડરજ્જુમાં જાય, ત્યાં સંવેદી કેન્દ્ર અને ચાલક કેન્દ્રને મળ્યા બાદ ચાલક ચેતાતંતુ દ્વારા આપણા હાથના સ્નાયુ દ્વારા થાય ને અને આપણે હાથ કેવો ખેંચી લઈએ પાછો. આ આખો ચાર્ટ તમારે દોરવાનો. હું જે બોલ્યો તમામ વસ્તુ અહીં આવી ગઈ. ચાલો, આ બધી વસ્તુ આવી ગઈ. ચાલો, માનવ મગજના મુખ્ય ભાગોના નામ આપી અગ્ર મગજ સમજાવો. માનવ મગજના 3 ભાગ છે, અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ. તમે જોઈ શકો છો અગ્ર મગજ હાઇપોથેલેમસ, પિટ્યુટરી ગ્રંથિ ક્યાં છે, પશ્વ મગજ, ત્યારબાદ એમાં પોન્સ સેટુ, લંબમજ્જા, અનુમસ્તિષ્ક આવ્યા, કરોડરજ્જુ છે, મધ્ય મગજ છે, મસ્તક ખોપરી છે અને બૃહદ મસ્તિષ્ક છે. રાઈટ? ચાલો, એમાં અગ્ર મગજ સમજાવીએ તો સૌથી પહેલા એવો ભાગ છે વિચારવા માટેનો.
બીજું, કોઈ પણ સંદેશા ગ્રાહી થયેલા સંદેશા હોય એના મેળવવાના વિસ્તારોમાં આવેલા હોય. આમાં શ્રવણ, ઘ્રાણ, દ્રષ્ટિ વગેરેના વિશિષ્ટકરણ પામેલા અલગ અલગ વિસ્તારો હોય છે. વિવિધ માહિતી અન્ય બધી જગ્યાએથી ભેગી થાય અને આમાં મગજને મળે, મગજ એની અંદર સંકલિત કરી અર્થઘટન કરે છે. અને તેમાં જો માહિતીનો અર્થઘટન બાદ એને કેવી રીતે નિર્ણય આપવો એની ચર્ચા કરે છે. અને આમાં ઐચ્છિક સ્નાયુના હલનચલનની ક્રિયાનું નિયંત્રણ કરતા કેન્દ્રો આવેલા હોય છે. ભૂખ સંબંધિત કેન્દ્રો પણ આમાં આવેલા હોય. આમાં એટલે કેમ આવેલા હોય? અગ્ર મગજમાં. આકૃતિનું કાળજીપૂર્વક અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એ નિર્દેશિત રચના ઓળખો, તેનું કાર્ય જણાવો. આ એને શું કહેવાય? તો એને શિખાતંતુ કહેવાય. એનું કાર્ય ટોચના છેડેથી માહિતી મેળવી તેનું આદાન પ્રદાન કરે છે. ચલો બી, ચેતાંત, તે રસાયણો મુક્ત કરે છે. શું મુક્ત કરે? રસાયણો. નવો પ્રશ્ન, ભાજન એટલે શું? તેના પ્રકારો આકૃતિ દોરી સમજાવો. ભાજન એટલે આપણી ભાષામાં એક કોષી સજીવો કોષ વિભાજન દ્વારા નવા સજીવોનું નિર્માણ કરે છે. કોષ વિભાજનની આ પ્રક્રિયાને ભાજન કહેવામાં આવે છે. ભાજનની અનેક રીતો છે, દ્વિભાજન અને બહુભાજન. દ્વિભાજન એટલે બે ભાગ થાય. ઘણા જીવાણુઓ અને પ્રજીવો કોષ વિભાજન દ્વારા બે સરખા ભાગોમાં વિભાજન પામે. રાઈટ? કોષ વિભાજન કોઈ પણ સમતલમાં થાય, અમીબામાં કોઈ પણ સમતલમાં આ વિભાજનની ક્રિયા થાય. જ્યારે બહુભાજન લેસ્માનિયામાં, આમાં ચોક્કસ આયાત તલમાં થાય. શબ્દ યાદ રાખજો. અમીબા પણ જવાબ આવે છે, પણ અહીંયા આયાત તલમાં થાય છે, આયામ તલમાં થાય છે, આયામ તલમાં, આયામ ધ્યાનમાં લઈશું. એ કેમાં? લેસ્માનિયામાં. ત્યારબાદ છે બહુભાજન. મેલેરિયાના પરોપજીવી પ્રજીવ પ્લાઝ્મોડિયમનો આખો પ્રજીવ બતાવ્યો છે, એ અનેક બાળકોષોમાં વિભાજિત થાય તેને બહુભાજન કહેવાય છે. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના ફાયદા. આ ચેપ્ટરનો મોસ્ટ ટાઈમ પ્રશ્ન આ છે, કરી નાખજો. વાનસ્પતિક પ્રજનનના ફાયદા. કેટલીક વનસ્પતિના મૂળ પ્રકાંડ અને પર્ણ એ અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામી નવા છોડનું નિર્માણ કરે છે, તેને વાનસ્પતિક પ્રજનન કરે. ફાયદા: પેલું કલમ, તાપ કલમ અને આરોપણનો ઉપયોગ ખેતીવાડીમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ વગેરે વનસ્પતિમાં ઉછેરમાં કરવામાં આવે છે. બીજું, વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિની સરખામણીમાં વહેલા પુષ્પને ફળ આપે. બીજું, જે વનસ્પતિએ બીજ ધારણ કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે એ દરેકનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા થાય છે. કેળા, નારંગી, ગુલાબ, મોગરા વગેરે વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી વનસ્પતિઓ આનુવંશિક રીતે તેના પિતૃ છોડ સાથે સમાન હોય છે. આ તમારે ખાસ યાદ રાખવાનું. ઋતુસ્ત્રાવ થવાનું કારણ, તો જ્યારે કોઈ છોકરી જન્મે છે ત્યાં તેમાં ઘણી બધી અંડપુટિકાઓ અપરિપક્વ હોય છે. જ્યારે તે આગળ વધે છે અને તરુણાવસ્થાએ આવે છે ત્યારે અંડપુટિકાઓ પરિપક્વ થવાની શરૂઆત થાય છે. દર 28 દિવસે એક અંડકોષ મુક્ત થાય છે. જ્યારે જ્યારે આ અંડકોષ મુક્ત થાય છે ત્યારે ગર્ભાશયની દિવાલને મળે છે અને ગર્ભાશયની દિવાલને જ્યારે ફલિત અંડકોષ પ્રાપ્ત ન થાય તો ગર્ભાશયની દિવાલ તૂટે છે, જેમાંથી રુધિરનું વહન થાય છે. એ આવા વહનને લીધે એનો રુધિરનો સ્ત્રાવ થાય છે. આ સ્ત્રાવને ઋતુસ્ત્રાવ અથવા રજોધર્મ અથવા માસિક સ્ત્રાવ કહેવામાં આવે છે ને તે 2 થી 8 દિવસ હોય છે. કેટલા દિવસ હોય છે? 2 થી 8 દિવસ. પરાગનયનના બે પ્રકારની સમજૂતી મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન હાલમાં ફરે છે, ગામમાં પૂછાય છે. પરાગનયન એટલે શું? પુંકેસરની પરાગરસ સ્ત્રીકેસરના પરાગાસન પર લઈ જવાની ક્રિયાને પરાગનયન કહેવાય. પરાગનયન બે પ્રકારના હોય, સ્વપરાગનયન, પરપરાગનયન. એક જ પુષ્પમાં થતું પરાગનયન સ્વ અને એકમાંથી બીજા પુષ્પમાં થતું પરાગનયન એટલે પરપરાગનયન. પરાગનયનમાં પવન, પાણી કે પ્રાણીઓ જેવા પરાગવાહકો ભાગ લે છે. બરાબર છે? કોણ કોણ ભાગ લે છે ધ્યાનમાં લેજો.
લિંગ નિશ્ચયન એટલે શું? માનવના બાળકનું લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે સમજાવો. એક લિંગી સજીવ કાં તો નર છે કા માદા છે તે નક્કી કરવાની ક્રિયાને લિંગ નિશ્ચયન કહેવાય છે. લિંગ નિશ્ચયનમાં પિતા પાસે XY રંગસૂત્ર હોય અને સ્ત્રી પાસે, યાદ રાખજો, સ્ત્રી પાસે XX રંગસૂત્ર હોય છે, યાદ રાખજો. એટલે કે 50% પુરુષ પાસેથી રંગસૂત્ર આવે તો શુક્રકોષો કહેવાય, 50 એટલે કે છોકરાનો જન્મ થાય. જો 50% આમ કહીએ તો વાય રંગસૂત્ર આવે તો છોકરીનો જન્મ થયો કહેવાય. હવે ધારો કે પિતાનું એક્સ રંગસૂત્ર, સ્ત્રીનું એક્સ રંગસૂત્ર ભેગું થાય એટલે ફરીથી પુત્રીનો જન્મ થાય. તો એક્સ વાય રંગસૂત્ર ભેગું થાય તો પુત્રનો જન્મ થાય છે, જેને શું કહેવામાં આવે છે? આપણી ભાષામાં શું કહેવાય છે? લિંગ નિશ્ચયનની ક્રિયા કહે છે. ચાલો, જો આખી પ્રોસેસ કહી દીધી મેં. પિતાનું એક્સ વાય, માતાનું એક્સ એક્સ ભેગું થાય એટલે કોનો જન્મ થાય? બોલો, એક્સ એક્સ ભેગું થાય, આનું એક્સ, આનું એક્સ એક્સ ભેગું થઈને છોકરી, આનું એક્સ, આનું વાય ભેગો થઈને છોકરાનો જન્મ થાય છે. ધોરણ 10 ના વિદ્યાર્થીઓનું ગ્રુપ બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આઈએમપી, ચોપડીની બહાર નો કહી શકે. ગ્રુપ શેરી નાટક દ્વારા સમાજમાં જાતિ અસમાનતા અટકાવવા, સ્ત્રી ભ્રૂણ અટકાવવા માટે અંગેનો સંદેશો આપે છે. મનુષ્યમાં સ્ત્રી સંતતિ જન્મવાની શક્યતા કેટલી છે? સ્ત્રી 50%. સ્ત્રી સંતતિના જન્મ માટે કોણ જવાબદાર છે? પિતા જ સ્ત્રી સંતતિના નિર્માણ માટે જવાબદાર, કારણ કે પિતામાં બે રંગસૂત્ર હોય, એક શુક્રકોષો બે હોય, એક એક્સ અને વાય. 50% છોકરી અને 50% છોકરા. ધોરણ 10ના આ ગ્રુપમાં કયા મૂલ્યો પ્રદર્શિત થાય છે? ધોરણ 10ના આ ગ્રુપના સભ્યોમાં જૂથ કાર્ય, નેતૃત્વ અને નાગરિકતામાં ભાગીદારી જેવા મૂલ્યોનો શું થાય છે? વિકાસ થાય છે. આઈએમપી પ્રશ્નો છે ચોપડીની બહારનો. ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે અતિ ઉપયોગી ગુજરાતી વ્યાકરણનો કોર્સ, અંગ્રેજી ગ્રામરનો કોર્સ, પ્રશ્ન બેંક 2024ના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર છે અને આપણી કહી શકાય તો એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. તો 704644254 ઉપર તમે સંપર્ક કરો અને આનો લાભ લેવાનું ચૂકશો નહીં. મોસ્ટ આઈએમપી પ્રશ્નોની પીડીએફ ધોરણ 10 વિજ્ઞાન, ધોરણ 10 ગણિત, ધોરણ 12 science ફિઝિક્સની આપણી ચેનલ ઉપર અને આપણી પીડીએફ સ્વરૂપે આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એનું અવેલેબલ છે. અને વોટ્સઅપના માધ્યમથી મેળવવા માટે 704644254 ઉપર સંપર્ક કરી શકો છો.
સમતલ અરીસાથી મળતા પ્રતિબિંબની વિશેષતાઓ લખો. સમતલ અરીસાથી મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તુ અને વસ્તુની સાઈઝનું હોય છે. જેટલા અંતરે વસ્તુ મૂકેલી હોય એટલા અંતરે પ્રતિબિંબ મળે છે. વસ્તુ અંતર અને પ્રતિબિંબ અંતર સમાન હોય છે. વસ્તુ ઊંચાઈ અને પ્રતિબિંબ ઊંચાઈ સમાન હોય છે. વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબનો તફાવત. વાસ્તવિક જે પ્રતિબિંબ વાસ્તવમાં મળતું હોય તેને વાસ્તવિક પ્રતિબિંબ, જે પ્રતિબિંબ વાસ્તવમાં મળતું નથી પણ વાસ્તવમાં મળતું હોય એવો આભાસ થાય એને આભાસી પ્રતિબિંબ કહેવાય છે. વાસ્તવિક પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાય છે, આ પડદા પર ઝીલી શકાતું નથી. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઉલટું હોય છે, આભાસી પ્રતિબિંબ હંમેશા ચત્તું હોય છે. વસ્તુ અરીસાની ડાબી બાજુ તો લેન્સની જમણી બાજુ પ્રતિબિંબ મળે અને વસ્તુ અરીસાની જમણી બાજુ તો લેન્સની ડાબી બાજુ એ શું મળે? પ્રતિબિંબ મળે છે. તફાવત આપો લઘુ દ્રષ્ટિ અને ગુરુ દ્રષ્ટિનો. જો લઘુ દ્રષ્ટિની ખામી હોય તેમાં નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાય, દૂરની સ્પષ્ટ ન દેખાય. ગુરુ દ્રષ્ટિની ખામીમાં દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાય, નજીકની સ્પષ્ટ દેખાતી નથી. બીજું, લઘુ દ્રષ્ટિની ખામીમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ રેટિનાની આગળ રચાય, આમાં રેટિનાની પાછળ રચાય. આમાં લેન્સ, આંખનો લેન્સ પાતળો થઈ શકતો નથી, આમાં જાડો થઈ શકતો નથી. આમાં નાની ઉંમરની વ્યક્તિમાં જોવા મળે, આ મોટી ઉંમરની વ્યક્તિને જોવા મળે. આથી આપણે ડોક્ટર પાસે થાય એટલે ડોક્ટર આપણને ચશ્મા પહેરાવે અંતર્ગોળ લેન્સના. લઘુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવામાં આવે અને ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરાવવામાં આવે છે. તારાઓ સાથે તમે ચાલો હું કહી દઉં, કારણ કે તારાઓ પૃથ્વીથી ઘણા દૂર આવેલા છે. આથી દૂરથી આવતો પ્રકાશ આપણે આંખમાં પ્રવેશે ને આપણે આમ જોઈએ તો એ સીધે સીધો આવતો નથી. પ્રકાશીય વક્રીભવનને કારણે આ તમામ પ્રકાશ એ વક્રીભવનને કારણે માધ્યમ બદલે છે. આથી આપણને એનો પ્રકાશ આપણી આંખમાં આવે તે તારાઓ ટમટમા દેખાય. ઓલી તારાને પોતાનો કોઈ પ્રકાશ નથી. જોઈ શકો, આખો આવી ગયો. વિદ્યુત પાવર એટલે શું તેને એસઆઈ એકમ તથા વ્યાખ્યા લખો. કાર્ય કરવાના સમયદરને પાવર કહેવાય છે. એકમ સમયમાં થતું કાર્ય એટલે પાવર. જૂલ પ્રતિ સેકન્ડ એનો એકમ થાય, અથવા વોલ્ટ નામના વૈજ્ઞાનિકે, વોટ નામના વૈજ્ઞાનિકે આપેલો હોવાથી એનું નામ વોટ પણ કહેવામાં આવે છે. એટલે ડબલ્યુ બરાબર વીક્યુ પરથી કામ થાય. ડબલ્યુ બરાબર વીક્યુ માટે વી બરાબર ડબલ્યુ બાય ટી, ડબલ્યુ જગ્યાએ લખાય VQ by T. I બરાબર ક્યુ બાય ટી લખાય. હા, તો પી બરાબર વી આઈ થાય.
પી બરાબર શું થાય? વીઆઈ થાય. વી બરાબર પી બરાબર IR into V. V બરાબર આઈઆર થાય તો પી બરાબર I square R. ચાલો, પી બરાબર V square by R, P બરાબર V square by R square. જો ફરીથી એકવાર આર આર કેન્સલ, તો શું આવે? પી બરાબર વી સ્ક્વેર બાય આર આવે છે, રાઈટ? તેનો એસઆઈ એકમ જેમ્સ વોટ નામના વૈજ્ઞાનિક માનની યાદમાં એનો એકમ વોટ પણ આપવામાં આવે છે. એક વોલ્ટના વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ જો 1 એમ્પિયર વિદ્યુત પ્રવાહ ખેંચાય તો 1 વોટ પાવર ખર્ચાળો હોય તેમ કહેવામાં આવે છે. તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ 100 વોટ અને રેફ્રિજરેટર 400 વોટનું રેટિંગ ધરાવે, બોર્ડમાં પૂછાઈ ગયું. ટોટલ પાવર કેટલો થઈ ગયો બોલો પહેલા? 500 વોટ થઈ ગયો. હા. જો ઉપકરણ 10 કલાક પ્રતિ દિવસ, 10 કલાક પ્રતિ દિવસ ચલાવવામાં આવે છે, 8 રૂપિયાના લેખે 10 દિવસ ચલાવવા માટે કેટલી ઉર્જા જોવે? તો ટી બરાબર 10 કલાક થાય તો થતું કાર્ય ડબલ્યુ બરાબર બી ગુણ્યા ટી. ટી આવે 10 કલાક, પી એટલે 500, 5 વોટ ઓવર થઈ ગયું. એને કિલો વોટમાં ફેરવો તો 1000 વડે ભાગ્યા તો 5 કિલો વોટ આવ્યો હતો. એમ એક દિવસમાં કેટલી ઉર્જા ખર્ચાણી? 5 kilo watt. 10 દિવસ માટે કેટલી? 50 kilo watt. 1 kilo watt ઓવરનો 8 રૂપિયા, તો 50 નો 8 ગુણ્યા 5 એટલે 40 રૂપિયા થાય છે. ચુંબકીય ક્ષેત્રરેખાની લાક્ષણિકતા. ચુંબકની ચુંબકીય ક્ષેત્રરેખાઓ બંધગાળો રચે છે, ઉત્તર ધ્રુવમાંથી પસાર થઈ દક્ષિણ ધ્રુવમાં જાય છે, દક્ષિણ ધ્રુવમાંથી પસાર થઈ ઉત્તર ધ્રુવમાં જાય છે. ત્યારબાદ આ ક્ષેત્રરેખાઓ કોઈ પણ બિંદુ પાસે દોરેલ સ્પર્શક એ તે બિંદુએ ચુંબકીય ક્ષેત્રની દિશા દર્શાવે છે. એકમ ક્ષેત્રફળમાંથી પસાર થતી ક્ષેત્રરેખાની સંખ્યા એ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા દર્શાવે છે. જેમ ક્ષેત્રરેખાની સંખ્યા વધુ તેમ તીવ્રતાનું મૂલ્ય કેવું થાય? વધુ થાય છે. આમ એ અને બી માં વિસ્તાર કરતા એક નંબરનો વિસ્તાર ચુંબકીય ક્ષેત્રરેખાઓ ક્યારેય એકબીજાને કદાપી એ ભીંજીને છેદતી નથી. જો છેદે તો તેના અનેક બિંદુઓ મળે, જે શક્ય નથી. સોલેનોઇડ એટલે શું? સોલેનોઇડમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર. સોલેનોઇડ અલગ કરેલા વાહકતાના હેલિકલ ગૂંચળાને સોલેનોઇડ કહેવામાં આવે છે. આ વ્યાખ્યા યાદ રાખવાની. સોલેનોઇડનું ચુંબકીય ક્ષેત્ર એ યાદ રાખજો, તેની આસપાસ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. સોલેનોઇડની આસપાસ અને અંદર ચુંબકીય ક્ષેત્રરેખાની દિશાઓ આપણા આકૃતિમાં બતાવેલી છે. અંદર પણ છે ક્ષેત્રરેખાઓ, બહાર પણ છે.
બીજું, વિદ્યુત પ્રવાહ ધારિત સોલેનોઇડને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર ગજિયા ચુંબકના કારણે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્ર કરતા કેવું હોય છે? જેવું જ હોય છે. એક છેડો ઉત્તર ધ્રુવ તરીકે તો બીજો છેડો દક્ષિણ ધ્રુવ તરીકે વર્તે છે. સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાન હોય છે. યાદ રાખજો, અંદરના વિસ્તારમાં ક્ષેત્ર રેખાઓ સુરેખા હોય છે. અંદરના વિસ્તારમાં દરેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન, ચુંબકીય ક્ષેત્ર અંદરના બિંદુએ સમાન, ક્ષેત્ર રેખાઓ સમાંતર હોય છે. એટલું મનમાં ફિટ કરજો. વિદ્યુત પ્રવાહ થાય સોલેનોઇડ અંદરના વિસ્તારમાં બધું ચુંબકીય ક્ષેત્રનું મૂલ્ય, તો ચુંબકીય ક્ષેત્ર એ આંટાની સંખ્યાના સમપ્રમાણમાં અને વિદ્યુત પ્રવાહના સમપ્રમાણ હોય તો બી ચલે છે એન આઈ થઈ જાય. માટે બી બરાબર, બોલો અહીંયા શું કોઈ પણ અચળાંક મૂકીએ કાંઈ, એટલે અથવા આમનો રાખશો તો પણ ચાલશે. કચરાના નિકાલની પદ્ધતિઓ વર્ણવો. કચરાના નિકાલનો પદ્ધતિ ઓછું થાય, કચરાનો નિકાલ, કચરો ઓછો ફેલાય એટલા માટે સૌથી પહેલા વૈજ્ઞાનિક ઢબે આનો અમલ કરવો જોઈએ. જે વિઘટનીય, જે અવિઘટનીય અને પુનઃચક્રીયકરણ દરમિયાન તેવા કચરાને અલગ કરવા માટે નિકાલની યોગ્ય વ્યવસ્થા છે. આમાં તમારી રીતે જવાબ લખવાનો છે. પુનઃચક્રીયકરણ, ખાતર બનાવવું, આ એની પ્રક્રિયાના નામ છે. બાળી નાખવું, આ પણ પ્રક્રિયાનું નામ છે. જો બાળી નાખવું એકવાર સમજી લઈએ. બાળી નાખવું આ જે પ્રક્રિયા છે એ કચરાના નિકાલની સમસ્યા છે. ઘન કચરાને નીચાણવાળા વિસ્તારમાં નાખવામાં આવે છે અને માટીથી ઢાંકી દેવામાં આવે છે. લાંબા સમય સુધી દાન ઘન કચરાના નિકાલ માટે મોન્ટી લેન્ડફિલ સાઇટનો ઉપયોગ કરી શકાય છે. સુએજ માવજત એટલે સુએજ પાવર પ્લાન્ટમાં એકત્રિત કરવામાં આવે છે. સમગ્ર ગરમ દરમિયાન જતો વાયુ એક પાત્રમાં લઈ જવામાં આવે છે. ધીરે ધીરે તેને સ્થાયી થવા માટે એની ઉપર ખાતર રેડવું પડે છે. બાયોગેસનું ઉત્પાદન, અમુક જગ્યાએ ગટરના કચરાનું હવાની ગેરહાજરીમાં વિઘટન કરવામાં આવે છે, જેમાંથી બાયોગેસ અને ખાતર બને છે. સરસ મજાનું thank you. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 3 ગુણનો પાઠ 1 પાઠ 2 પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં 4 ગુણ માટે મળીશું. તમારા મિત્ર સર્કલને જાણ કરો. દરેક વિષયનું સોલ્યુશન મુકાય છે. ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. ખૂબ ખૂબ આભાર. Thank you very much.